નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. વાત કરવામાં આવે તો આજની આરપારની લડાઈ છે, કોણ જીતશે આ વખતે બનાસકાંઠાની અંદર, ગેનીબેન ઠાકોર કે રેખાબેન ચૌધરી? સંપૂર્ણ જાણશો આ વિડીયોની અંદર, બન્યા રહેતો મારી સાથે. વાત કરવામાં આવે તો આ બંને પાર્ટી વર્ષોથી ચૌધરી સમાજને ટિકિટ આપતી આવે છે, પણ આ વખતે બીજેપી આપી ચૌધરી સમાજને અને કોંગ્રેસે આ વખતે ઠાકોર ઉપર ભરોસો કરીને ઠાકોરને ટિકિટ આપી છે. તમામ જાણકારી આ વિડીયોની અંદર મળશે. હા દોસ્તો, મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી રાય શું છે એ જણાવજો દોસ્તો. હા દોસ્તો, જો ચેનલમાં તમે નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કર્યા પછી જો અમારી ચેનલમાં કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી આવે. સંપૂર્ણ જાણકારી તમને આપીશ આ રિપોર્ટની અંદર. પહેલાં જોઈ લો કે ગેનીબેન ઠાકોર, રેખાબેન ચૌધરી શું કહે છે, સંપૂર્ણ જાણકારી તમને આપીશ. પહેલાં આ વિડીયો જોઈ લો, પછી આગળ વાત કરીએ.
આનંદ થાય છે કે જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર પર મહિલાને પસંદગી કરી છે, તે મારી એકલીનું નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેમ હું માનું છું. તથા મારા દાદાશ્રી આદ્ય સ્થાપક બનાસ ડેરી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ને આ મારી પસંદગી કર્યા બદલ શ્રદ્ધાંજલિ પાર્ટી આપી છે તે.
દોસ્તો, ડેરીના સ્થાપક ગલબાભાઈની પૌત્રી છે રેખાબેન ચૌધરી. તેનો અનુભવ કંઈ નથી ચૂંટણીના અંદર, તે પ્રથમવાર લડી રહ્યા છે ચૂંટણી. સંપૂર્ણ જાણકારી આપીશ મારી વિડીયોની અંદર. પહેલાં ગેનીબેન ઠાકોર શું કહે છે એ જાણો, પછી આગળ આપણે વાત કરીએ.
આપના આશીર્વાદ થકી પરિણામ આવશે તો હું આપની કોઈ લડાઈ લડવામાં બાકી નહીં રાખું. લડાઈ મારી હંમેશા એવી હોય કે પહેલી લડાઈ મારી ગાંધી ચિંધ્યા માર્ગે હોય કે ભાઈ ખૂબ અમે તમને વિનંતી કરા છે કે આ કામ કરી આપો, ખૂબ અમે તમારી પાસે અપેક્ષા રાખે છે કે અન્યાય ન કરો, અને છતાં પણ તમે કોઈ કારણોસર કામ નહીં કરો, અન્યાય કરશો અને કોઈના ઉપર જુલમ કરશો તો ગાંધીજીની વાળી વાતમાં નહીં માનો તો ક્યાં ક્યાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, વીર ભગતસિંહની લેવી પડે કે સચ્ચિદાનંદ બાપુની વીરતા પરમો ધર્મ નિભાવવો પડે. તો આજ સુધી મેં ક્યાંય પીછે હટ કરી નથી.
હા દોસ્તો, મારો વિડીયોને અહીંયા જ પૂર્ણ વિરામ આપું છું. હા દોસ્તો, તમને શું લાગે છે કે બનાસકાંઠાની અંદર આ વખતે કોણ આવશે, કોંગ્રેસ આવશે કે બીજેપી આવશે? એ તો આવનારો સમય જ બતાવશે. હા દોસ્તો, તમારી રાય શું છે એ જરૂર જણાવજો આ કોમેન્ટના અંદર. હા દોસ્તો, મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી રાય જરૂર જણાવજો. બસ મારી વાણીને અહીંયા જ પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે.